સૌરાષ્ટ્રમાં આઠમ પર મેઘમહેર જોવા મળી રહી છે. આજે વહેલી સવારથી જ સતત વરસાદી માહોલ જામ્યો છે. અલગ અલગ જિલ્લાઓમાં વરસાદ વરસી રહ્યો છે, ત્યારે ગીર સોમનાથના ગીર ગઢડા તાલુકામાં પણ વરસાદ નોંધાયો. ગીર ગઢડામાં 2 કલાકમાં 1.5 ઇંચ વરસાદ વરસી ચૂક્યો છે અને હજુ પણ આગામી 2 કલાક સુધી વરસાદી માહોલ યથાવત રહેવાની આગાહી હવામાન વિભાગે વ્યક્ત કરી છે. તો ગીર સોમનાથના ગીર ગઢડા તાલુકામાં વરસાદ છે, ગ્રામ્ય વિસ્તારોમાં પણ વરસાદ છે. વરસાદને લઈ રોડ રસ્તા પર પાણી ભરાયેલા જોવા મળ્યા. બીજી તરફ આ વરસાદે ખેડૂતો ખુશખુશાલ જોવા મળી રહ્યા છે. સૌરાષ્ટ્રમાં આઠમ પર મેઘમહેર જોવા મળી રહી છે. આજે વહેલી સવારથી જ સતત વરસાદી માહોલ જામ્યો છે. અલગ અલગ જિલ્લાઓમાં વરસાદ વરસી રહ્યો છે, ત્યારે ગીર સોમનાથના ગીર ગઢડા તાલુકામાં પણ વરસાદ નોંધાયો. ગીર ગઢડામાં 2 કલાકમાં 1.5 ઇંચ વરસાદ વરસી ચૂક્યો છે અને હજુ પણ આગામી 2 કલાક સુધી વરસાદી માહોલ યથાવત રહેવાની આગાહી હવામાન વિભાગે વ્યક્ત કરી છે. તો ગીર સોમનાથના ગીર ગઢડા તાલુકામાં વરસાદ છે, ગ્રામ્ય વિસ્તારોમાં પણ વરસાદ છે. વરસાદને લઈ રોડ રસ્તા પર પાણી ભરાયેલા જોવા મળ્યા. બીજી તરફ આ વરસાદે ખેડૂતો ખુશખુશાલ જોવા મળી રહ્યા છે.